હેલો દોસ્તો, અમે પહોંચી ગયા છે વડા તળાવ અને આ સાઈડ છે પાવાગઢ. તો અહીંયા મસ્ત એવો નજારો છે, તો જોવા માટે અમે પહોંચી ગયા છે. તો વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને થોડુંક અહીંયાનો નજારો જોઈ લો તમે, ફરતે પાણી છે અને સામે મહાકાળી માતાનું મંદિર છે પાવાગઢ. દર્શન પણ કરી લેજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે સામે તમને મહેલ દેખાય, ઝૂમ કરીને અમે તમને બતાવીએ, ત્યાં નરેશ કનોડિયાનું ફિલ્મનું શૂટિંગ થયું હતું એક ગીતનું, તો એ સામે દેખાય છે, મહેલ જેવું છે. અને તો દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આપી દઉં. આ હાલોલ હાઈવે છે અને પાવાગઢથી લગભગ 2થી 3 કિલોમીટર દૂર છે આ. અને અહીંયા તમારે ફોટા બોટા શૂટિંગ વિડીયો બનાવવા આવવું હોય તો અહીંયા જગ્યા મસ્ત છે. અહીંયા પાણી ઉનાળામાં પણ ભરેલું હોય. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયોની અંદર બસ આટલું જ.